નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો, રાજપાલસિંહ, ગુરુગણ અને વેલા બાપા જ્યારે આ બધા જ માણસો દિવસે આ કબીલાવાળા સ્થાને પહોંચ્યા ત્યારે ત્યાં દિવસે તો કાંઈ છે નહીં, ઝાડીઓ અને રણ વિસ્તાર છે. પરંતુ જ્યારે તેઓ ઝાડીઓમાં જઈને છુપાઈ જાય છે અને જ્યારે રાત પડી ત્યારે રાત પડતાની સાથે જ ત્યાં એક એક દીવાનો પ્રકાશ દેખાવા લાગ્યો. ધીમે ધીમે દીવાઓ પ્રગટાવા લાગ્યા અને પછી ત્યાં થોડી જ વારમાં એક એક કૂબો દેખાવા લાગ્યો અને એ પ્રકાશમાં બાઈઓ રોટલા ઘડી રહી છે તેનો અવાજ થવા લાગ્યો. બાળકો કલબલાટ કરી રહ્યા છે અને ગાયો ભેંસોના બોલવાનો અવાજ સંભળાવા લાગ્યો અને થોડી જ વારમાં જાણે આખું એ ગામ ત્યાં હોય એવી રીતે આ કબીલો પ્રગટ થઈ જાય છે. અને આ ઘટના જોઈ અને વેલા બાપાના હોશ ઉડી જાય છે અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, આ તો કેટલું અદ્ભુત છે અને સાચે જ અહીંયા આખો કબીલો આવી ગયો છે. ત્યારે ગુરુગણ કહે છે કે ભૂતિયા, ચાલો હવે આજે તો ગમે તે થાય પરંતુ આજે પાછા નથી જવું. અને આમ પછી તેઓ ચાલતા ચાલતા આ કબીલાના ઝાંપે પહોંચે છે. ત્યારે ઝાંપે પહોંચતાની સાથે જ તેમને સામે એ કબીલાનો એક માણસ મળ્યો અને તેઓ કહેવા લાગ્યા કે તમે ગઈકાલે આવ્યા હતા અને એના આગળ પણ આવ્યા હતા, આમ તમે રોજ રોજ અહીંયા કેમ આવો છો? ત્યારે ભૂતિયો કહે છે કે તમારા કબીલાના માણસોનો જે સ્વભાવ છે ને એ અમને ખૂબ ગમે છે, એટલા માટે જ અમે અહીંયા આવ્યા છીએ. ત્યારે એ માણસ એટલું કહે છે કે તમે આવ્યા તો ભલે આવ્યા, પરંતુ મને એટલી તો ખબર પડે છે કે તમે અમારા કબીલાની પાછળ પડ્યા હોય એવું મને કેમ લાગે છે? ત્યારે ભૂતિયો કહે છે કે એવું કાંઈ નથી, અમારે તો તમારા વૈદને મળવું છે. અને આમ આટલું કહી અને ભૂતિયો અને એના સાથી મિત્રો આ કબીલામાં આગળ વધે છે. અને જેવા કબીલામાં આવ્યા એની સાથે જ બધી બાઈઓ ભૂતિયાની સામું દોડીને આવી અને કહેવા લાગી કે આવી ગયો ભૂતિયા, અરે ભૂતિયા, તે અમારા કબીલાના માણસોને રોગ મુક્ત કર્યા છે, તો પછી અમે તારો ઉપકાર કેવી રીતે ભૂલીએ? આ કબીલો તારો જ સમજ, તારે જ્યારે પણ મન ફાવે ને ત્યારે તું અહીંયા આવી શકે છે. ત્યારે પેલો ઝાંપે મળેલો માણસ કે જે ભૂતિયા ઉપર ખૂબ જ ગુસ્સે થાય છે અને પછી ત્યાં કબીલાના સરદાર અને વૈદ પણ આવે છે. ત્યારે કબીલાના સરદાર અને વૈદ ભૂતિયાને જોઈને કહે છે કે ભૂતિયા આવ, અને ભૂતિયાના મિત્રોને પણ તેઓ આવકારો આપે છે. અને પછી આજે વેલા બાપાને જોઈને વૈદ પૂછે છે કે આ દાદા કોણ છે, એમને આજે પહેલી વાર જોયા. ત્યારે ભૂતિયો કહે છે કે હે વૈદ બાપા, આ મારા દાદા છે વેલા બાપા, અને એમના કારણે જ હું આટલા પ્રવાસ કર્યા છે અને એમની સાથે રહીને જ મને આટલું નામ મળ્યું છે. ત્યારે કબીલાના માણસો વેલા બાપાના પગે લાગે છે. ત્યારે વેલા બાપા કહે છે કે મારા પગે લાગશો નહીં, હું તો ખાલી અહીંયા તમને જોવા માટે આવ્યો છું. ત્યારે કબીલાના સરદાર હસવા લાગ્યા ને કહે છે કે અમને જોવા માટે આવ્યા એટલે તમારો કહેવાનો મતલબ શું છે? તમે ક્યારે માણસોને જોયા નથી? ત્યારે વેલા બાપા કહે છે કે માણસો તો બહુ જોયા, પરંતુ જંગલની વચ્ચોવચ્ચ આમ રાત્રે રહેતા માણસોને પહેલી વાર જોઉં છું.
ત્યારે ભૂતિયો વેલા બાપાને ઈશારો કરતા કહે છે કે વેલા બાપા, તમે એમને જણાવશો નહીં કે આપણને એમનું રહસ્ય ખબર પડી ગઈ છે. આપણે તો માત્ર એ જાણવાનું છે કે આ માણસો કોણ છે અને અહીંયા રાત્રે જ એમનો કબીલો કેમ પ્રગટ થાય છે, અને એ જાણવા માટે આપણે અહીંયા રાત રહેવાનું છે. અને પછી તો કબીલાના સરદાર પેલી બાઈઓને કહે છે કે આ બધા જ માણસો માટે ભોજન બનાવી દો, આજે એમને ભાવે જમાડવાના છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા, તમારા હાથના રોટલા ખાવાની ખૂબ મજા આવે છે અને તમે જે રાંધો છો ને એનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. અને આમ આ બાઈઓ આ બધા જ માણસો માટે જમવાનું બનાવવા માટે ચાલી જાય છે. અને પછી ભૂતિયાના સાથી મિત્રો અને આ કબીલાના સરદાર એ બધા વાતો કરતા હોય છે. પછી ભૂતિયો કહે છે કે વૈદ બાપા, મને એક વાત ખબર ના પડી અને એટલા માટે હું આજે પાછો તમારી પાસે એ પ્રશ્નનો જવાબ મેળવવા માટે આવ્યો છું. ત્યારે વૈદ હસવા લાગ્યા ને કહે છે કે બોલ ભૂતિયા, તારે કયા પ્રશ્નનો જવાબ જોઈએ છે? ત્યારે ભૂતિયો કહે છે કે મને કેવી રીતે મારી શક્તિઓ પ્રાપ્ત થશે ને એનો સંદેશ મને ગુરુદેવ દ્વારા મળી ગયો છે, પરંતુ ગુરુજીએ કળશ આ ગુરુગણને આપ્યો હતો એ વાત તો કદાચ ગુરુગણના શિષ્યોને ખબર હોવી જોઈએ ને. અહીંયા જંગલમાં બેઠા બેઠા તમને કેવી રીતે ખબર પડી કે મરતી વેળાએ ગુરુ ચેલાએ એક કળશ આપ્યો છે ને એમાં ભૂતિયા માટે સંદેશ છે? બોલો વૈદ બાપા. ત્યારે વૈદ બાપા ફસાણા અને કબીલાના સરદારને કહે છે કે હવે આ ભૂતિયાને શું જવાબ આપું? ત્યારે તેઓ કહે છે કે તો તમારે એટલી બધી ઉતાવળતાથી આવા જવાબો આપવાની શી જરૂર હતી? હવે ભૂતિયાને તમે જ સંભાળો, કારણ કે મને ખબર છે કે આ ભૂતિયો કોઈ જેવો તેવો લાગતો નથી અને એ આપણા રહસ્ય સુધી પહોંચી જશે. ત્યારે વૈદ કહે છે કે ભૂતિયા, મને ખબર નહીં મારા મનમાં એવા બધા વિચારો કેવી રીતે આવી ગયા. ત્યારે ભૂતિયો કહે છે કે તમે વાતને બદલી રહ્યા છો અને મને એટલી તો ખબર પડી ગઈ છે કે તમે કોઈક ત્રિકાળ જ્ઞાની છો. મને લાગે છે કે તમે વૈદ નથી પરંતુ કોઈક જ્ઞાની માણસ છો. ત્યારે વૈદ હસવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, તું મારા વિશે ઘણું બધું જાણે છે, પરંતુ તું ચિંતા ના કર, થોડા જ સમયમાં તને બધું જાણવા મળી જશે કે હું કોણ છું. ત્યારે વૈદ બાપાની વાત સાંભળીને ગુરુગણ કહેવા લાગ્યા કે થોડા દિવસ પછી કહેવાનો શું મતલબ, અત્યારે જણાવી દો તો અમને પણ તમારું રહસ્ય જાણી અને ઘણો આનંદ થાય. ત્યારે કબીલાના સરદાર કે જે વાત જણાવતા નથી અને વાતને બદલી નાખતા કહે છે કે જમવાનું તૈયાર થઈ ગયું છે, ચાલો પહેલાં જમી લઈએ અને પછી વાતો કરીએ. અને આમ પછી તો જમવાનું તૈયાર થઈ ગયું છે અને આ સાતે સાત બાઈઓ કે જે ભૂતિયાને, વેલા બાપાને, રાજપાલસિંહને ને ગુરુગણને બેસાડીને જમાડે છે અને વૈદ પણ ભૂતિયાને અને રાજપાલસિંહને પેટ ભરીને ભોજન પીરસે છે. અને પછી તેઓ જમીને બહાર નીકળે છે.
ત્યારે આ વૈદ કહેવા લાગ્યા કે આજે અમારે બહાર ગામ જવાનું છે, તેથી હવે અમે આજે નીકળીએ છીએ, તમે તમારા ઘરે જઈ શકો છો અને તમારી ઈચ્છા હોય તો બીજી વાર તમે રાત્રે અહીંયા આવી શકો છો. ત્યારે વેલા બાપા કહે છે કે રાત્રે જ કેમ, દિવસે અમે ના આવી શકીએ? ત્યારે કબીલાના સરદાર કહે છે કે દિવસે અમે હાજર નથી હોતા, અમે બહાર જઈએ છીએ અને રાત્રે જ અમે અહીંયા જોવા મળીએ છીએ. ત્યારે bhutiyo કહે છે કે આજે અમે ક્યાંય જવાના નથી, આજે અમે તમારા કબીલામાં રહેવાના છીએ અને તમે સવારે જ્યાં જાઓ ને ત્યાં અમારે પણ તમારી સાથે આવવું છે. અને આજે તો આ કબીલાના સરદાર અને વૈદ ઘણી બધી તેઓ યુક્તિઓ કરે છે, પરંતુ આજે bhutiyo એકનો બે થતો નથી કે નથી તો આ ગુરુગણ કે નથી રાજપાલસિંહ એકના બે થતા, અને બધાનો એક જ જવાબ છે કે અમે આજની રાત અહીંયા રોકાવાના છીએ. ત્યારે આખરે હવે ઘટના એવી જ બની કે કુબાની બહાર એમના બધાના ઢોલિયા ઢાળવામાં આવ્યા અને બધાને ત્યાં સુવડાવી દેવામાં આવે છે અને bhutiyo કે જે ત્યાં જાગી રહે છે. અને આમ કરતાં કરતાં અડધી રાતનો સમય થયો ત્યારે વૈદ જાગી અને બહાર આવે છે. આ બાજુ કબીલાના સરદાર પણ બહાર આવે છે અને આમ કરતાં કરતાં આખા કબીલાના માણસો અને પેલી બાઈઓ બધા જ ભેગા થાય છે અને ભેગા થયા પછી તેઓ અંદરો અંદર વાતચીત કરવા લાગે છે. ત્યારે bhutiyo નરી આંખે આ બધી જ ઘટના જોઈ રહ્યો છે કે આ સરદાર શું વાતો કરી રહ્યા છે. ત્યારે સરદાર આ વૈદને કહે છે કે હવે આપણે શું કરીશું, અને જો આમ આપણા કબીલાની માયાને જો આમ સમેટી લેશું ને તો ભૂતિયાને અને આ આવેલા મહેમાનોને ખબર પડી જશે કે આપણે કોઈ સાધારણ માણસ નથી. તો પછી આપણે હવે શું કરીશું અને કેવી રીતે આમનાથી છુટકારો મેળવીશું? ત્યારે આ બાજુ કબીલાનો એક માણસ આવીને કહેવા લાગ્યો કે દિવસે આપણે કબીલો ધારણ નહીં કરી શકીએ અને જેવા સૂર્યના કિરણો આપણા કબીલા ઉપર પડશે એની સાથે જ આપણો કબીલો અદૃશ્ય થઈ જશે અને આ માણસો હજી સુધી જાગ્યાય નથી અને એમના માટે આપણે હવે શું યુક્તિ કરવી? આમ ઘણી બધી વાતચીત થઈ રહી છે, પરંતુ કોઈને એ વાતનો તોડ મળતો નથી. અને આખરે કબીલાના સરદાર કહે છે કે હવે જે થવું હોય તે થાય અને હવે સવારનું પરોઢિયું થવા આવ્યું છે, માટે આપણે આપણી માયાને સંકેલી લઈએ. અને આમ કહીને બધા જ માણસો પોતપોતાના કુબાઓની માયા સમેટી નાખે છે અને ત્યાં ફરી પાછા જંગલ જેવો વિસ્તાર થઈ જાય છે. અને આ બાજુ વૈદ હવે આ ચારેય માણસો જે ઢોલિયામાં સૂતેલા હતા એ બાજુ નજર કરે છે અને હાથ લાંબો કરે છે, એની સાથે જ એ ઢોલિયા પણ અદૃશ્ય થઈ જાય છે અને તેઓ ઠંડી ઠંડી રેતમાં નીચે પટકાય છે. અને જેવા નીચે પટકાણા એની સાથે બધા જ જાગી જાય છે અને ચારે બાજુ જુએ છે તો હવે ત્યાં નથી કબીલો કે નથી તો ત્યાં કોઈ માણસો, નથી તો વૈદ કે નથી કબીલાના સરદાર.
ત્યારે bhutiyo પણ નીચે પટકાણો છે અને આ બાજુ ગુરુગણ કહેવા લાગ્યા કે ભૂતિયા, આ કેવી માયા છે? આપણે બધા જાગતા હતા તો પણ નીચે પટકાણા. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, આપણે હવે ઠંડી ઠંડી રેતમાં પડ્યા છીએ અને લાગે છે કે આમ તો આપણે રહસ્ય નહીં ઉકેલી શકીએ. ત્યારે bhutiyo કહે છે કે રહસ્ય સુધી તો હું પહોંચી ગયો છું, હવે વધારે વિલંબ નહીં લાગે, કારણ કે આ માણસો આટલા વહેલા અહીંયાથી નીકળી ગયા છે અને હવે ગયા હશે તો ક્યાં ગયા હશે? અને આ એવી તો કેવી માયા છે કે અહીંયા તેઓ રોજ રાત્રે કબીલો રચે છે અને સવારે વહેલા આ કબીલાની માયા સંકેલી નાખે છે. પરંતુ હવે હું આ રહસ્ય જાણીને જ રહીશ અને આ રહસ્ય હવે બીજું કોઈ નહીં પરંતુ રહસ્ય મને કહેશે મારી ગઢ પાવાની કાળકા. ત્યારે રાજપાલસિંહ કહેવા લાગ્યા કે હા ભૂતિયા, એ તારી વાત સાચી છે. આવા રહસ્ય તો દેવી દેવતાઓ સિવાય બીજું કોઈ નહીં ઉકેલી શકે અને આપણે ગમે એટલું અહીંયા રાતવાસો કરીએ અને એમની સાથે રહીએ ને એમના હાથના ભોજન જમીએ, એમ છતાં આપણે એ રહસ્ય સુધી નહીં પહોંચી શકીએ. માટે આપણે માતા મહાકાળીને પૂછવું પડશે. ત્યારે bhutiyo કહે છે કે તમે બધા હવે આશ્રમમાં જઈ શકો છો અને ત્યાં જઈને મારી રાહ જુઓ, હું થોડા જ સમય પછી આવું છું. ત્યારે આ બાજુ બધા જ માણસો કે જે ભૂતિયાને ત્યાં મૂકી અને આશ્રમ તરફ ચાલી નીકળે છે. રાજપાલસિંહ ભૂતિયાને કહે છે કે ભૂતિયા, હું તારી પાસે રહું અને તારી રક્ષા કરીશ. ત્યારે bhutiyo કહે છે કે મને એકલાને મૂકી દો, કારણ કે માનવની સામે મારી ગઢ પાવાની કાળકા પ્રગટ નહીં થાય, એના માટે મારે એકલા રહેવું પડશે. ત્યારે રાજપાલસિંહ પણ ચાલી નીકળે છે અને પછી bhutiyo જંગલના એક ભાગમાં જઈ અને માં મહાકાળીનું ધ્યાન ધરે છે ને કહે છે કે હે માં મહાકાળી, માડી એકવાર તો તે મને ખૂબ ભારે રહસ્યમાંથી બચાવ્યો અને બીજી વાર તો માડી પેલા જે માયાવી લાલવાદીઓના સાપ હતા તેમને પણ સુધાર્યા અને લાલવાદીઓને પણ સુધાર્યા અને ઔષધિઓનું જંગલ પણ લોકોને કામ આવે એવું થયું. પરંતુ માં, આજે આ કબીલો કેમ આવે છે અને રાત્રે પ્રગટ થાય છે ને દિવસે અદૃશ્ય થઈ જાય છે? માડી મને કાંઈ સમજણ પડતી નથી, તમે મારી સમક્ષ હાજર થાવ ને મને આ ઘટના જણાવો માં. ત્યારે માતા મહાકાળી ભૂતિયાની વાતને સાંભળી જાય છે અને ભૂતિયાની સામું પ્રગટ થાય છે ને કહે છે કે ભૂતિયા, શું થયું? આમ આ કબીલાની માયાજાળમાં ફસાઈ ગયો ને? ત્યારે bhutiyo કહે છે કે હા માડી, હું શું કરું? રાત્રે કબીલો અહીંયા આવે છે અને દિવસે તે અદૃશ્ય થઈ જાય છે અને માડી મારે આમ તો આ કબીલા સાથે કાંઈ લેવા દેવા નથી, પરંતુ પેલા ગુરુ ચેલાએ મને એમ કહ્યું છે કે ભૂતિયા, તારી શક્તિઓ પાછી મેળવવા માટે આ કબીલો મહત્વનો સાબિત થશે. તો માડી મને હવે એ તો જણાવો કે આ કબીલાનું શું રહસ્ય છે અને આ કબીલાને અને મારી શક્તિઓને શું લેવા દેવા છે?
ત્યારે માં મહાકાળી હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે ભૂતિયા, આ કબીલાના જે માણસો છે ને એનું અને તારા જે ગુરુ ચેલાઓ છે ને એમની વચ્ચે ગાઢ સંબંધ રહેલો છે અને એ ગાઢ સંબંધના કારણે જ આ કબીલાના માણસો તને આમ દેખવા મળ્યા છે. અને તારા જે ગુરુ ચેલાએ જે તને શ્રાપ આપ્યો છે ને એ શ્રાપ અને આ કબીલાના વચ્ચે જે સંબંધ છે ને એ આજે હું તને મહાકાળી કહું છું, સાંભળ ભૂતિયા. આમ કહીને માતા મહાકાળી ભૂતિયાને આ ગુરુ ચેલો અને આ કબીલા વચ્ચે શું સંબંધ છે એના એક અનેરા ઇતિહાસની વાત કરે છે. તો મિત્રો, શું છે આ રહસ્યમય ઘટના, તો તેને આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય ને તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા જ રસપ્રદ ઇતિહાસ રોજ રાત્રે આવતા રહે છે. જય માતાજી.